અરવલ્લી જિલ્લામાં નકલીની બોલબાલા વધી જવા પામી છે. ત્યારે બાયડના સાઠંબામાં થોડા સમય અગાઉ નકલી ડેપ્યુટી કલેક્ટર પકડાયા બાદ હવે બાયડ તાલુકાના આંબલિયારા ગામમાં નકલી ASI બની પોલીસમાં નોકરી અપાવવાનું કહી 6 યુવકો પાસેથી 13.50 લાખની ઉછેડી લઈ છેતરપિંડી આચરતા પિતા અને પુત્રને પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. બંને પિતા પુત્ર સામે તારીખ 30 ડિસેમ્બરના રોજ ફરિયાદ નોંધાતા પોલીસે ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા બંનેને એક દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ તારીખ 2 જાન્યુઆરીના રોજ બંનેને જામીન પણ મળી ગયા હતા. ત્યારે ફરિયાદ નોંધાયાના 7થી 8 દિવસ બાદ સમગ્ર મામલો બહાર આવતા પોલીસની કામગીરી સામે શંકા પણ ઊભી થઈ છે. બાયડના આંબલિયારા ગામે રહેતા ચૌહાણ નિમેશ અશોકભાઈના નામના શખ્સે નકલી એએસઆઈની ઓળખ આપી બાયડ પંથકના 6 યુવાનોને પોલીસમાં નોકરી આપવાના નામે ઠગાઈ આચરી હતી. રૂપિયા 13 લાખથી વધુની ઠગાઈ આચરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. બાયડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જયપાલસિંહ નામના યુવાને બાયડ પોલીસ મથકે નકલી એએસઆઈની ઓળખ આપનાર અને તેના પિતા પીએસઆઈની ઓળખ આપનાર અશોક ચૌહાણ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીઓને અટકાયત કરીને આરોપીને જામીન મળી જતા ફરિયાદીએ સવાલ પણ ઉઠાવ્યા છે.
29/12/2024ના રોજ બાયડ પોલીસ સ્ટેશનની હદમાં નિમેશ કુમાર અશોકભાઈ ચૌહાણ તથા અશોકભાઈ ધુડાભાઈ ચૌહાણના બંને રહેવાસી આંબલિયારાનાઓએ ફરિયાદી જસપાલસિંહ રાજેશસિંહ ચૌહાણનાઓને ASI તરીકેનો પોતાનો ઓળખાણ આપી અને ગાંધીનગર વિવેકાનંદ એકેડેમીમાં એડમિશન કરાવી નોકરી અપાવવાની વાત કરી અને સહાયતો તથા ફરિયાદી પાસેથી ટોટલ 13,50,000 રૂપિયા જેવી મત્તા લઈ લીધેલી હતી. જે બાબતે ફરિયાદીએ બાયડ પોલીસને ફરિયાદ આપતા આરોપીની ધરપકડ કરેલી, બંને આરોપીની ધરપકડ કરી પોલીસ રિમાન્ડ માંગેલા. તેમજ તેઓની પાસેથી યામાહા મોટરસાઇકલ સ્પોર્ટ્સ બાઇક કિંમત રૂપિયા 2 લાખનું તથા સોના ચાંદીના દાગીના જે આ પૈસામાંથી એ લોકોએ ખરીદ્યા હતા 1,98,000ના કુલ 3,98,000નો મુદ્દામાલ એની પાસેથી રિકવર કરેલો અને આરોપીઓને કોર્ટ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલો.
કપડવંજમાં એને ફોન ઉપર કોન્ટેક્ટ કરીને એને મુલાકાત કરેલી, તેમજ એ એએસઆઈની વર્દીમાં હતો. તે મારા ઘરે આવી એએસઆઈની વર્દીમાં હતો અને તેમજ એને એકેડમીની વાત કરેલી. વિવેકાનંદ એકેડમીનું અમારી ચાલે છે, તેમજ તમારે એડમિશન લેવું હોય તો થઈ જશે, તેમજ રહેવાની સગવડ, રહેવાની જમવાની સગવડ તેમજ લેખિતની પરીક્ષા તમામની તૈયારી થઈ જશે અને નોકરી ન લાગે ત્યાં સુધી 5 લાખ ભરવાનું રહેશે, જેમાં એડમિશન ફી 1 લાખ માંગેલી, તેમજ I card બનાવવા માટે પણ ધીરે ધીરે પેમેન્ટ માંગતો હતો. મારા 1,60,000 તેમજ મારા ટોટલ ભાઈબંધો 6 ભાઈબંધો થઈને 13,50,000ની ઠગાઈ કરી છે. તેનો અમે કોન્ટેક બંધ થયા પછી વારંવાર ટ્રાય કર્યો કોન્ટેક કરવાનો, પણ એના ઘરના બધા હાથ અદ્ધર કરી દીધા. તેમજ તેનો કેસ તેની વાઈફે તેનો છૂટાછેડા લેવા કેસ કરેલો દહેગામ પોલીસ સ્ટેશન. ત્યારે તેના સાસરાએ અમને કોલ કરીને જણાવેલું કે તમે દહેગામ પોલીસ સ્ટેશન આવો અને અમારો જવાબ લઈ લો એમ. તો અમે જવાબ લેવા ગયા તો એને એવું કહ્યું કે ફાઇનાન્સ ખોલવા પૈસા લાવ્યો છું, તેમજ તમારે જે કરવું એ કરી લેજો. અને તે બાબતે અમે 29/12ના રોજ 10:30 વાગે અમે બાયડ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવેલી. તેમજ તેને 5 દિવસના રિમાન્ડ મળતા તો એ ન લીધા અને 2 દિવસના રિમાન્ડ આપ્યા, તેમજ તેમને જામીન ઉપર છૂટા કરવામાં આવ્યા છે.